Welcome to Webspirants. આપણે જીસીઆરટી સિરીઝમાં આગળ જોઈએ. ક્લાસ 8 આપણે જોઈ રહ્યા છે અને આજે જીસીઈઆરટી સિરીઝ જોઈએ છે તે ન્યૂ જીસીઈઆરટી પર બેઝ છે. ચેપ્ટર નંબર 8નું નામ છે આધુનિક ભારતમાં કલા. આપણે ગયા લેક્ચર સુધી ઇતિહાસના ચેપ્ટર્સ જોયા હતા. 6 ચેપ્ટર હતા ઇતિહાસના અને લાસ્ટ ચેપ્ટરમાં આપણે 1947 સુધીનું ઓલમોસ્ટ હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ જોઈ ગયા છે. ભારતને આપણે આઝાદ કરી દીધો હતો, બરાબર? ભારતને આઝાદી મળી ગઈ, પણ હવે હિસ્ટ્રીની સાથે, ઇતિહાસની સાથે બીજી એક વસ્તુ સમાંતર ચાલે તે છે સામાજિક જીવન. અને સામાજિક જીવનમાં લોકો કલા, મહોત્સવ, કલા છે, મહોત્સવ છે, ઉપરાંત વાર તહેવાર, સ્થાપત્ય, આ તમામ વસ્તુઓ સામાજિક જીવનનો ભાગ હોય છે લોકોના. તો આ તમામ વસ્તુઓ પણ સામાજિક જીવનના ભાગ હોવાના કારણે તેનો પણ ઉદ્ભવ થાય છે, વિકાસ થાય છે અને તેમાં વખતો વખત બદલાવ પણ આવે રાખે છે. તો તે જ બદલાવ જોવાના છે. આપણે કલા તેના પ્રકાર જોઈશું અને પછી મૂળભૂત કલા, ચિત્રકલા વિશે આપણે ડિટેલ જોઈશું. મુખ્ય ચિત્રકારો પણ જોઈશું. કયા સમયના? આધુનિક સમયના. જે જીસીઆરટીના ચેપ્ટરમાં આપણા કવર થયેલા છે એ તમામ વસ્તુ આપણે કવર કરીશું અત્યારે. તો સૌપ્રથમ કલા. કલા શું છે? માનવીની અભિવ્યક્તિનું એક માધ્યમ છે, બરાબર? માનવ જે છે, હ્યુમન, તે કઈ કઈ રીતે બોલીને, પછી એક્સપ્રેશનથી એટલે કે હાવભાવથી, ડાન્સ દ્વારા. ડાન્સ એક કલાનો જ ભાગ છે. તો બોલીને, હાવભાવથી અને કલા દ્વારા પોતાની જે અભિવ્યક્તિ છે, પોતાની જાતને અભિવ્યક્ત કરે છે, પોતાની ભાવનાઓને અભિવ્યક્ત કરે છે, બરાબર? તો કલા પણ એક અભિવ્યક્તિનું માધ્યમ છે, જેના દ્વારા માનવ પોતાની જાતને, પોતાના વિચારોને, પોતાની ઈચ્છાઓને, પોતાના જે પણ ભાવ છે તેને અભિવ્યક્ત કરે છે. તો કલા શું છે? તો માનવીની અભિવ્યક્તિનું એક માધ્યમ છે, જેના દ્વારા સમાજ અને માનવ ચિત્તનું દર્શન થાય છે.
કલાશાસ્ત્રીઓને કલાને મુખ્ય બે ભાગોમાં વહેંચી છે. કલાને આપણે મુખ્ય બે ભાગોમાં વહેંચીએ છીએ. તે કયા બે ભાગ છે? તો તે બે ભાગ છે, એક છે દ્રશ્ય કલા અને બીજું એક છે પ્રદર્શિત કલા અથવા તો પ્રદર્શન જેને કહેવાય, કરી શકાય, પ્રદર્શિત કરાતી કલા, બરાબર? દ્રશ્ય કલા એટલે કે તમે દ્રશ્ય એટલે કે જોવું. દ્રશ્યનો મતલબ શું થાય? જોવું, બરાબર? જેને જોઈ શકાય, જોઈને માણી શકાય તેવી કલાને દ્રશ્ય કલા કહેવાય, બરાબર? તે પ્રકારની કલા કઈ છે? તો કોઈ ચિત્રકલા છે, બરાબર? અહીંયા આપેલું છે ચિત્ર, તો આ ચિત્રોને તમે જોઈ શકો છો, બરાબર? અને જોઈને તેના જે પણ ઉદ્દેશ્ય છે તેની પાછળનો, તેની જે સુંદરતા છે, બરાબર? અહીંયા તમને એક ડિટેલમાં એક ચિત્રકલા આપી છે, ડ્રોઈંગ આપી છે, રંગોળી ગણો, જે પણ ગણો તે, બરાબર? આપણને બહુ વધારે ખ્યાલ નથી, પરંતુ એક ડ્રોઈંગ આપેલું છે, બરાબર, ચિત્રકલાનું. તો તેને તમે જોઈને માણી શકશો, તેને અડકી તો નહીં શકો, બરાબર છે? તેને સાંભળી પણ નહીં શકો. તેને અડકી નથી શકતા, સાંભળી નથી શકતા, માત્ર શું કરી શકીએ છીએ? જોઈ શકીએ છીએ. અને જોઈને એના જે આકાર છે, બરાબર, જે પણ તે કહેવા માગે છે તે આપણને એ ચિત્રને જોવાથી જ ખબર પડે છે, બરાબર છે? આ બીજું એક ચિત્ર છે, એમાં આ આપણને દેખાય છે કે પહાડ છે, બરાબર? તો આપણે ચિત્ર જોઈને સમજી ગયા કે આ પહાડ છે, આ સૂર્ય છે, આ પાણી જેવું દર્શાવેલું છે, એટલે કે આ કોઈ કુદરતી દ્રશ્ય દર્શાવવાની કોશિશ કરેલી છે. બીજી વસ્તુ છે શિલ્પકલા. તો શિલ્પ પણ એ જ વસ્તુ છે, આ એક પ્રકારનું શિલ્પ છે તેવું ગણી શકીએ, બરાબર છે? હવે આને હું કોઈ પથ્થર પર કોતરી દઉં, આ જે ડિઝાઇન છે તે ડિઝાઇનને પથ્થર પર કરેલી હોય, બરાબર, પથ્થર ઉપર કાં તો કોઈ લાકડા ઉપર તેના પર કોતરેલી હોય તો તેને શિલ્પકલા. શિલ્પ એટલે પથ્થર, તો પથ્થર પર કોતરેલી કલા. લાકડા પર કરી દઉં તો કાષ્ઠકલા, બરાબર? એ રીતે વિવિધ નામો આપી શકીએ છીએ. આ વસ્તુને પણ આપણે શું માત્ર જોઈ શકીએ છીએ, બરાબર? શિલ્પકલા જે છે, બરાબર, તેને કદાચ તમારી સામે છે, ત્યાં આગળ તમે હાજર છો તો તેને અડી શકશો, પણ તમારું જે મુખ્ય તેના જે ભાવ છે કે તેનાથી શું કહેવા માગે છે, મુખ્ય વિષય વસ્તુ શું છે, તે વસ્તુ તમે માત્ર જોઈને જ કહી શકો છો, બરાબર? માત્ર હાથ અડાડીને કે પછી અનુભવીને તમે કહી શકતા નથી. તે જ રીતે હસ્તકલા. આ મુખ્ય કલાઓ જે છે તે દ્રશ્ય કલામાં આવે છે. અને બીજો ભાગ છે પ્રદર્શિત કલા. પ્રદર્શિત કલા એટલે કે જે કલાનું પ્રદર્શન કરવું પડે, જેમ કે સંગીત છે, બરાબર? તો સંગીતનું પ્રદર્શન કરવામાં આવે છે. સંગીતના મુખ્ય જે કલાકારો હશે તે ગાયન, વાદન વગેરે વસ્તુઓ સાથે એક શો કરશે અને તમારા સામે કલાને પ્રદર્શિત કરશે. નૃત્ય છે, આ નૃત્ય કલાનું ઉદાહરણ છે, બરાબર? તો નૃત્ય પણ એક પ્રકારની પ્રદર્શિત કલા છે. આ નાટ્યકલા છે, નાટ્યકલા પણ પ્રદર્શિત કલા છે. કોઈ પણ વાદ્ય હોય, બરાબર, તો એ પણ તમારે પ્રદર્શિત કરવું પડશે, કોઈની સામે જઈને વગાડવું પડશે. તો એ બધી કલાઓને આપણે પ્રદર્શિત કલામાં વ્યાખ્યાયિત કરીએ છીએ. આગળ જોઈએ ચિત્રકલાનો ઇતિહાસ. તો પ્રાચીન કાળમાં ભારતમાં ચિત્રકલાનો ઇતિહાસ પાષાણ યુગ જેટલો જૂનો છે. જ્યારે પાષાણ યુગ ચાલતો હતો ત્યારથી ચિત્રોની શરૂઆત થયેલી છે ભારતમાં તેમ મનાય છે. સૌથી જૂના ચિત્રોની વાત કરીએ તો ભીમબેટકાની ગુફામાં, ભીમબેટકા ક્યાં આવેલું છે? તો તે મધ્યપ્રદેશમાં આવેલું છે. ભીમબેટકાની ગુફામાં ઈસવીસન પૂર્વે 7000, અત્યારે આપણે ચાલે છે ઈસવીસન 2000નું એવું માનો, બરાબર છે? તો 2000 વર્ષ પહેલાં 0 પર હઈશું, એટલે કે ઈસવીસન 0, અને એના પહેલાંના 7000 વર્ષ એટલે કે આશરે આજથી 9000 વર્ષ પહેલાંના ચિત્રો આપણને મળેલા છે ભીમબેટકાની ગુફામાંથી. આ ચિત્રોને આપણે ગુફા ચિત્રો તરીકે ઓળખીએ છીએ અને ભારતીય ચિત્રકલાનો તે સૌપ્રથમ નમૂનો છે, સૌપ્રથમ પુરાવો છે, સૌથી જૂનું. આ જે ચિત્ર છે અહીંયા તમને ડ્રોઈંગમાં બતાવેલું છે તે છે પદ્મપાણીનું ચિત્ર. બીજું છે નરસિંહગઢ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યાંથી આપણને ઈસવીસન પૂર્વે 2000ની આસપાસના ચિત્રો મળી આવ્યા છે. ગુપ્તકાળના ચિત્રો, ગુપ્તકાળને સુવર્ણકાળ પણ ગણાતો હતો. કેમ સુવર્ણકાળ કહેવામાં આવતો હતો એ બધી વસ્તુ આપણે જ્યારે ક્લાસ 7thની GCERT કરતા હતા અને તેમાં જે ગુપ્તકાળ બન્યા હતા એ વખતે આપણે ડિસ્કસ કરી હતી. જો તમે લેક્ચર ના જોયો હોય તો જોઈ શકો છો. અજંતા અને ઇલોરાની ગુફાના વિશ્વવિખ્યાત જે ચિત્રો હતા તે ગુપ્તકાળના સમયમાં બનેલા છે. મુખ્ય વિષય વસ્તુ શું હતી? તો મુખ્ય વિષય વસ્તુ હતી ગુપ્તકાળના ચિત્રોની બૌદ્ધ જાતક કથાઓ. વિખ્યાત ગુફા, તો ગુફા નંબર 1નું પદ્મપાણીનું ચિત્ર, પદ્મપાણી બુદ્ધનું. આ અહીંયા આપણે જે ફોટો મૂકેલો છે તે જ ચિત્ર છે પદ્મપાણીનું. પછી આવ્યો મધ્યકાળ, એટલે કે સલ્તનત યુગ અને મુઘલ કાળ. તો સલ્તનત યુગમાં તો બહુ કંઈ ખાસ વિકાસ થયો નથી, પરંતુ મુઘલ શાસકોમાં બાબર, અકબર, હુમાયુ, જહાંગીરે ચિત્રકલાને પ્રોત્સાહન આપ્યું છે. તેમાં પણ જહાંગીરનું સૌથી વિશેષ પ્રોત્સાહન મનાય છે ચિત્રકલા ક્ષેત્રે. તેને વિશિષ્ટ પ્રકારની ચિત્ર શાળાઓ સ્થાપી હતી, જેને ચિત્રશાળાઓની સ્થાપના કરી હતી. બરાબર. આગળ જોઈએ ચિત્રકલાના મુખ્ય કેન્દ્રો અને સંસ્થાઓ. તો અંગ્રેજી શાસન દરમિયાન, એટલે કે આધુનિક ભારતનો ઇતિહાસની વાત આવશે હવે, તો આધુનિક ભારતમાં ચિત્રકલાનો વિકાસ કેવી રીતે થયો છે, કયા કયા કેન્દ્રો દ્વારા. અંગ્રેજી શાસન દરમિયાન ભારતીય જે કલા છે તે વિસરાઈ ગઈ હતી, એટલે કે ભૂલાઈ ગઈ હતી જે ચિત્રકલા હતી એ. પરંતુ ધીમે ધીમે સંસ્થાઓ પુનઃજીવિત થઈ, જેમ કે કલા શાળા જે ભુજ ખાતે આવેલી છે. 1877-78માં મહારાવ પ્રાગમલજી દ્વારા તેને ફરી સ્થાપિત કરવામાં આવી. કઈ હતી? કલાશાળાને સ્થાપિત કરવામાં આવી હતી ભુજ ખાતે. પછી છે કલાભવન, જે વડોદરા ખાતે આવેલું છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા તેને સ્થાપિત કરવામાં આવ્યું હતું. શેઠ સીએન વિદ્યાલય અમદાવાદની 1951માં કલાશાળાની સ્થાપના થઈ. પ્રથમ આચાર્ય તેના હતા રસિકલાલ પરીખ. 1960માં મહાકલા વિદ્યાલય બન્યું. શું? તો કે આજે સીએન વિદ્યાલય હતી તે 1960માં મહાકલા વિદ્યાલય બની ગયું. શાંતિ નિકેતન 1901માં Rabindranath ટાગોર દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું શાંતિ નિકેતન. હવે જોઈએ મુખ્ય ભારતીય ચિત્રશૈલીઓ. તો તમને પેરેગ્રાફ રૂપે આપેલું છે. મેં અહીંયા સારી રીતે યાદ રહે અને જલ્દીથી તમે સમજી શકો તેના માટે એક કોષ્ટક સ્વરૂપમાં રૂપાંતરિત કરેલું છે. તો મુખ્ય 5 શૈલીઓ છે: પાલ શૈલી, જૈન શૈલી, રજપૂત શૈલી, મુઘલ શૈલી અને કાંગડા શૈલી. અહીંયા તેના વિસ્તાર આપેલા છે. તો સૌપ્રથમ વાત કરીએ પાલ શૈલીની, તો તે મુખ્યત્વે પ પરથી પૂર્વ, એ રીતે યાદ રાખજો. પ એટલે પૂર્વ. પૂર્વના જે રાજ્યો હતા ત્યાં આગળ મુખ્યત્વે જોવા મળે છે. પૂર્વમાં રાજ્યો કયા કયા? તો બંગાળ છે સૌપ્રથમ, બિહાર છે અને નેપાળ. આ જગ્યાએ મુખ્યત્વે પાલ શૈલી વિકસિત હતી. પાલ શૈલીમાં મુખ્ય વિષય શું હતો અને તેની વિશેષતા શું હતી? તો કે બૌદ્ધ જાતક કથાઓ પર ચિત્ર બનતા હતા અને બોધિસત્વના લઘુચિત્ર મુખ્યત્વે તેમાં મળી આવ્યા છે. પછી વાત કરીએ જૈન ચિત્રશૈલીની, તો તે ગુજરાત અને રાજસ્થાનમાં બનતા હતા. બરાબર. જૈન શૈલી ક્યાં આગળ છે? ગુજરાત અને રાજસ્થાનમાં. સૌથી વધારે જૈન કમ્યુનિટી આપણે ગુજરાતમાં જોવા મળે છે અને રાજસ્થાનના પશ્ચિમી વિસ્તારમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એ રીતે યાદ રાખી શકો છો કે ગુજરાત અને રાજસ્થાનમાં જૈન ચિત્રશૈલી જોવા મળે છે.
તેની વિશેષતા હતી કે તાડપત્ર, હસ્તપત્ર પર મુખ્યત્વે ચિત્ર કરવામાં આવતા હતા. કલ્પસૂત્ર અને કલ્કાચાર્યની જે કથા હતી તે આખી ચિત્ર શૈલીમાં પ્રસ્તુત કરવામાં આવી છે. આ શૈલીને ગુજરાત શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વસ્તુ યાદ રાખજો કે ગુજરાત શૈલી તરીકે ઓળખવામાં આવતી શૈલી કઈ છે? તો કે જૈન શૈલી. બરાબર? જૈન શૈલી અને ગુજરાત શૈલી બંને એક જ છે. પછી વાત કરીએ રજપૂત શૈલીની, તો તે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આવેલી છે. રાધાકૃષ્ણની ભક્તિ, રાધાકૃષ્ણ ભક્તિ તથા લોકજીવન પર આધારિત છે. આના મુખ્ય કેન્દ્રો કયા કયા છે? તો બુંદી, કિશનગઢ, જોધપુર તે તેના મુખ્ય કેન્દ્રો છે રજપૂત શૈલીના. મુઘલ શૈલી તો દિલ્હી અને આગ્રાના વિસ્તારમાં જ્યાં આગળ મુઘલો શાસન કરતા હશે, તેમની રાજધાની હશે, ત્યાં જ અગાડી હોવાનું છે. તો તેમની રાજધાની કઈ રહેલી છે? તો આગ્રા રહેલી છે થોડા સમય માટે અને મુખ્યત્વે દિલ્હી છે. તો દિલ્હી અને આગ્રામાં મુઘલ શૈલીનો વિકાસ સૌથી વધારે થયો છે. ભારતીય અને ઈરાની શૈલીનો સમન્વય છે. મુઘલ શૈલી શું છે? તો કે એક તો ભારતીય, કારણ કે ભારતના એરિયામાં, ભારતના વિસ્તારમાં શાસન ચાલતું હતું અને એ લોકો આવ્યા હતા, મુઘલો આવ્યા હતા અફઘાન ઈરાનના પ્રદેશમાંથી. તો ભારતીય અને ઈરાન શૈલીનો શું છે? સમન્વય છે. તો આ વસ્તુ યાદ રાખજો, મુઘલ શૈલી એ ભારતીય અને ઈરાની શૈલીનો સમન્વય છે. બીજી વસ્તુ, મુખ્ય વિશેષતાઓ શું હતી આ ચિત્રકલાની? તો કે શાહી ઠાઠ, મુઘલોનું સામ્રાજ્ય હતું, બરાબર, રાજાશાહી ખાનદાન હતા, તો શાહી ઠાઠ જોવા મળે છે એ ચિત્રોમાં. શિકારના મુખ્યત્વે રાજાઓ એ સમયે શિકાર વધારે કરતા હતા, તો શિકારના ચિત્રો બનેલા છે. યુદ્ધના દ્રશ્યો છે. ઉપરાંત દરબારી ચિત્રો પણ તૈયાર થયેલા છે, દરબારના પણ. તો આ મુખ્ય તેની વિશેષતા હતી. પછી વાત કરીએ કાંગડા શૈલીની. કાંગડા શૈલી, કાંગડા આવેલું છે હિમાચલ પ્રદેશ પાસે. તો કાંગડા શૈલી કઈની છે? હિમાચલ પ્રદેશની છે. મુખ્ય વિષય વસ્તુ હતી શ્રી કૃષ્ણ ભક્તિ અને જે હિમાલયનું સૌંદર્ય છે તે હિમાલયના પ્રદેશમાં છે, બરાબર, હિમાચલ પ્રદેશમાં ચિત્રકલા વિકસી છે. તો કોઈપણ કલા, કોઈપણ વસ્તુ વિકસે કે શેના આધારે વિકસશે? તો ત્યાંનું જે એન્વાયરમેન્ટ છે, બરાબર, ત્યાંનું જે આસપાસનું આબોહવા છે કે પછી જે ત્યાંની પ્રદેશની જે મુખ્ય વિશેષતા છે, પ્રાદેશિકતા, પ્રદેશની વિશેષતા છે, તેના જ પરથી સૌપ્રથમ પ્રોત્સાહિત થશે અને તેના જ આધારે સૌથી વધારે તે વિષય વસ્તુ પર ચિત્ર બનેલા હશે, બરાબર છે.
તો તે જ રીતે મુખ્ય વસ્તુ શું હતી? જેમ કે આપણે મુઘલ શૈલીમાં જોયું, મુઘલ શૈલીમાં શું હતું? તો મુઘલોએ વિકસિત કરી હતી, તેના કારણે દરબારી ચિત્રો હતા, શાહી ઠાઠ જોવા મળતો હતો, શિકારના ચિત્રો જ વધારે જોવા મળે છે, યુદ્ધના દ્રશ્યો જોવા મળે છે ચિત્રમાં, આ બધી વસ્તુઓ જોવા મળે છે. હવે હિમાચલ પ્રદેશના છે તો મુખ્ય વસ્તુ શું હશે? તો હિમાલયનું સૌંદર્ય હશે, શ્રી કૃષ્ણ ભક્તિ હતી. ઉપરાંત મુખ્ય ચિત્રકાર કોણ હતા? તો મોલારામ એક કલાકાર હતા, તે મુખ્ય ચિત્રકાર ગણાય છે કાંગડા શૈલીના, બરાબર છે. હવે વાત કરીએ આગળ. અહીંયા તમને ફોટા આપેલા છે. આ જે ચિત્ર છે તે જૈન શૈલીના ચિત્ર છે, ઉપર દર્શાવેલા છે, બરાબર. જૈન શૈલીના ચિત્રમાં શું મુખ્ય વિશેષતા હશે? તો જૈન શૈલી, બરાબર, જૈન ધર્મને રિલેટેડ સૌથી વધારે ચિત્રો હશે. તો કાં તો જે જૈન ધર્મગુરુ તેમનું ચિત્ર હશે, બરાબર, કાં તો મહાવીર સ્વામીના ચિત્રો હશે, બરાબર. જૈન ભક્તિના રિલેટેડ મુખ્ય ચિત્રો હશે. પછી આ છે રજપૂત શૈલી. તો રજપૂત ઠાઠબાઠ દર્શાવવામાં આવ્યો હશે. અને બીજી મુખ્ય વસ્તુ હતી રજપૂત શૈલીની રાધાકૃષ્ણની ભક્તિ. તો રાધાકૃષ્ણ રિલેટેડ ચિત્રો પણ સૌથી વધારે રજપૂત શૈલીમાં બન્યા છે. આ છે પાલ શૈલીના ચિત્રો. તો પાલ શૈલી મુખ્યત્વે શેના આધારે હતી? તો બૌદ્ધની જાતક કથાઓના આધારે, બરાબર. તેમાં તમને બૌદ્ધ કથાના અને બૌદ્ધ ધર્મને રિલેટેડ ચિત્રો જોવા મળશે. બૌદ્ધની જે જાતક કથાઓ છે તેના રિલેટેડ પણ ચિત્રો પાલ શૈલીમાં જ બનેલા છે. આ છે ગુજરાતની પ્રાદેશિક કલા જે હતી પીઠોરા. આ પીઠોરા ચિત્રકલા છે, બરાબર. બીજી મુખ્ય ચિત્રકલા છે ગુજરાતની, આમ તો મહારાષ્ટ્ર, ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલી છે, તે વારલી ચિત્રકલા. આ સૌથી વધારે પ્રસિદ્ધ છે અને ઘણી વખત પૂછાઈ ગઈ છે, એમ એક્ઝામમાં રિપીટેટિવ પૂછાયેલી છે આ વારલી ચિત્રકલા. આ છે કંગડા શૈલીનું ચિત્ર. તો ભગવાન કૃષ્ણ નાગ ઉપર જે કથા હતી, બરાબર છે, તો તે ચિત્રનું, તે કથાનું ચિત્રણ થયેલું છે. કાલિયા નાગ પર ભગવાન કૃષ્ણ ઊભા છે તે રીતેનું ચિત્રણ થયેલું છે અહીંયા. પછી આ હતી મુઘલ ચિત્રકલા, બરાબર. તો આ જે શાહી ઠાઠબાઠ જોવા મળે છે, આ એક કોઈ રાજા આવતો હોય એવું જોવા મળે છે, બરાબર. અને બીજા લોકો તેમના આસપાસ સફાઈ કરતા છે, ખબર નહીં શું કંઈ ઊભેલા છે, કંઈ સાફ કરતા કામ કરતા છે, એ રીતનું જોવા મળે છે. હવે વાત કરીએ મુખ્ય ભારતીય ચિત્રકારો જે આધુનિક સમયમાં થઈ ગયા તે. તેમાં સૌથી મુખ્ય હતા રાજા રવિ વર્મા, 1848થી લઈને 1906.
તો ક્યાંના હતા મુખ્યત્વે? તો હતા કેરળના રાજવી કુટુંબના સભ્ય હતા તે, અને પૌરાણિક ચિત્રોના નિષ્ણાંત ગણાય. પૌરાણિક ચિત્રોના તે નિષ્ણાંત હતા. તેમની શૈલી કેવી હતી? તો વાસ્તવદર્શી હતી, એટલે કે વાસ્તવદર્શી તૈલી ચિત્રો બનાવતા હતા. વાસ્તવદર્શી એટલે કે વાસ્તવિકતાનું દર્શન થાય તેવા, વાસ્તવિકતા દર્શાવતા તૈલી ચિત્રો એટલે કે ઓઇલ પેઇન્ટિંગ્સ કરતા હતા. પશ્ચિમી ટેકનિક અને ભારતીય વિષયનો સમન્વય તેમની મુખ્ય વિશેષતા હતી. એટલે કે પશ્ચિમી તકનિક અને જે ભારતીય વિષયો છે, ભારતીય વિષયોનો ઉપયોગ કરીને પશ્ચિમી ટેકનિકથી તે ચિત્રો બનાવતા હતા. મુખ્ય ચિત્રો જે તેમના ફેમસ છે તે છે દેવી સરસ્વતીનું ચિત્ર, શકુંતલા, ગંગા અવતરણ અને વિરાટનો દરબાર. એ મુખ્ય ચિત્રો છે રાજા રવિ વર્માના. 1894માં મુંબઈના ઘાટકોપરમાં લિથોગ્રાફી પ્રેસ શરૂ કર્યું, જેથી ગરીબ લોકો પણ ભગવાનના ચિત્રો ખરીદી શકે. બ્રિટિશ સરકારે તેમને કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો. બીજા કોને કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો બ્રિટિશરે? આપણે આના પહેલાં જોઈ ગયા છે, કદાચ આના પહેલાંના જ લેક્ચરમાં જોઈ ગયા હતા કે કેસરે હિન્દનો ખિતાબ કોઈએ પાછો આપી દીધો હતો અને બીજો આપ્યો હતો પાછો નાઇટહુડનો. તો બીજા કોને મળ્યો હતો? યાદ હોય તમે કમેન્ટ કરજો. પછી વાત કરીએ રવિન્દ્રનાથ ટાગોરની, 1861થી 1941. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે. તો આ મુખ્ય વસ્તુ રહેશે યાદ રાખવાની. રવિન્દ્રનાથ ટેગોરને શું ગણવામાં આવે છે? તો જે આધુનિક ભારતીય ચિત્રકલા છે તેમના ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે. 2000થી વધુ ચિત્રોનું તેમણે સર્જન કરેલું છે. તેમની કથા કોઈપણ પરંપરાગત બંધનોથી મુક્ત હતી. રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને અંતઃપ્રેરણાથી જ તેમનું માર્ગદર્શન થતું હતું. એ તેમની મુખ્ય શૈલી ગણી શકાય અથવા તો તેમના ચિત્રોની મુખ્ય વિશેષતા હતી. બરાબર. આગળ જોઈએ, ત્રીજા છે એક મહત્ત્વના, તે છે અવનીન્દ્રનાથ ટાગોર, 1871થી 1941. આ પણ બંગાળમાં જ જન્મેલા મહાન ચિત્રકાર છે. બંગાળ સ્કૂલ ઓફ આર્ટની તેમણે સ્થાપના કરી હતી. તો યાદ રાખજો, આમના વિશે મુખ્ય યાદ રાખવાની વસ્તુ છે કે બંગાળ સ્કૂલ ઓફ આર્ટ્સની સ્થાપના કરી હતી અવનીન્દ્રનાથ ટેગોરે. રવિન્દ્રનાથ ટેગોરે શેની સ્થાપના કરી હતી? તો શાંતિ નિકેતનની સ્થાપના કરી હતી. શાંતિ નિકેતન.
પછી આ અવનીન્દ્રનાથ ટેગોરની શૈલી જોઈએ તો જાપાનીઝ વોશ પદ્ધતિ અને ભારતીય વાતાવરણનું સંયોજન હતું. બરાબર? જાપાનીઝ પદ્ધતિ છે એક વોશ નામની, તેનું અને ભારતીય વાતાવરણનું સંયોજન હતું. તેમના ચિત્રોમાં પાત્રોની ભાવવાહિતા એ મુખ્ય વસ્તુ હતી. હવે જોઈએ ગુજરાતના કલાગુરુ તરીકે ઓળખાતા રવિશંકર રાવળ. તો 1916માં બોમ્બે આર્ટ સોસાયટીમાં, ક્યાં આગળ? બોમ્બે આર્ટ સોસાયટીમાં તેમનું ચિત્ર બિલ્વ મંગળ રજૂ થયું અને તેમને સુવર્ણ પદક જીત્યો. આ પદક મેળવનાર તેઓ સૌપ્રથમ ગુજરાતી હતા. તો જીસીઆરટીમાં આપેલો છે એટલા માટે આ ફેક્ટ મહત્ત્વનો થઈ જાય છે. બરાબર? ક્યાં આગળ રજૂ થયું હતું ચિત્ર, ક્યારે રજૂ થયું હતું? તો 1916માં રજૂ થયું હતું. બરાબર? 1916માં. ક્યાં આગળ? બોમ્બે આર્ટ સોસાયટીમાં. અને નામ શું હતું? બિલ્વ મંગળ ચિત્રનું નામ હતું. અને તે ગોલ્ડ મેડલ જીત્યા હતા અને તે જીતનારા પ્રથમ ગુજરાતી બન્યા હતા. પ્રથમ ગુજરાતી બન્યા હતા. પછી કુમાર માસિક તેમને શરૂ કર્યું હતું, રવિશંકર રાવળે શરૂ કર્યું હતું કુમાર માસિક. ક્યારે? 1924માં, જેના દ્વારા ગુજરાતમાં કલા પ્રત્યેની જાગૃતિ આવી. ઐતિહાસિક કાર્યમાં જોઈએ તો 1922માં ગાંધીજી પર જે ચાલ્યો હતો રાજદ્રોહનો જે કેસ ચાલ્યો હતો તે મુકદમાનો પણ સ્કેચ તેમણે તૈયાર કર્યો હતો અદાલતમાં હાજર રહીને, અને તે સ્કેચને બનાવ્યો હતો. અદાલતમાં રહીને તેમણે સ્કેચ બનાવ્યો હતો. કોનો? તો કે ગાંધીજી પર જે રાજદ્રોહનો ગુનો ચાલતો હતો, કેસ ચાલતો હતો, મુકદમો, તેના ઉપર. યાદ રાખવા જેવી વસ્તુમાં જોઈએ તો લિથોગ્રાફી પ્રેસ સામાન્ય જનતા માટે સસ્તા ચિત્રો મળે તેના માટે શરૂ કરી હતી. કોણે કરી હતી? રાજા રવિ વર્માએ કરી હતી. લાલ પેનથી કરી દઈએ એટલે તમને ખ્યાલ આવે કે યાદ રાખવાનું છે. રાજા રવિ વર્માએ કરી હતી. શેનું? સામાન્ય જનતા માટે સસ્તા ચિત્રો ખરીદી શકે. શું? Lithography press. બીજું વોશ પદ્ધતિ, તો એક જાપાનીઝ શૈલી હતી અને તેના સાથે કોણ સંકળાયેલું છે? અવનીન્દ્રનાથ ટેગોર સંકળાયેલા છે. અવનીન્દ્રનાથ ટેગોરે શેની સ્થાપના કરી હતી? હમણાં જ આપણે જોયું. આધુનિક કલાના પિતામહ અથવા તો ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? Rabindranath ટેગોરને ઓળખવામાં આવે છે. અને ગુજરાત કલા સંઘ એ કોણે સ્થાપ્યું હતું? તો રવિશંકર રાવળે. હવે જોઈએ એમસીક્યુ. ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો કઈ ગુફામાંથી મળી આવ્યો છે? તો તે મળ્યો છે ભીમબેટકાની ગુફાઓમાંથી. અજંતાની કઈ ગુફાનું પદ્મપાણી બુદ્ધનું ચિત્ર એ વિશ્વવિખ્યાત છે? તો ગુફા નંબર 1નું.
કયા કાળને ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય અથવા તો સુવર્ણકાળ ગણવામાં આવે છે? ગુપ્તકાળ. દેવી સરસ્વતીનું વિશ્વવિખ્યાત તૈલ ચિત્ર કયા ચિત્રકારે બનાવ્યું છે? રાજા રવિ વર્માએ બનાવ્યું છે. કયા ચિત્રકારે 1894માં ઘાટકોપરમાં લિથોગ્રાફિક પ્રેસ પ્રિન્ટિંગ પ્રેસની સ્થાપના કરી હતી? રાજા રવિ વર્માએ કરી હતી. કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? રવિશંકર રાવળ ઓળખાય છે. આધુનિક ભારતના ભીષ્મ પિતામહ કોને કહેવામાં આવે છે? Rabindranath ટેગોરને. કયા ગુજરાતી કલાકારે 1824માં કુમાર શરૂ કર્યું હતું? રવિશંકર રાવળે શરૂ કર્યું હતું. બંગાળ સ્કૂલ ઓફ આર્ટ્સના પ્રણેતા કોણ હતા? તો તે હતા અવનીન્દ્રનાથ ટેગોર. અને ગાંધીજી પર ચાલેલા રાજદ્રોહનો મુકદ્દમો કર્યો હતો, તેના પર ચિત્રણ કર્યું હતું રવિશંકર રાવળે.